બેડા ગામને આંગણે શ્રી રામનાથ બાપાના આશ્રમે બારિયા પરિવાર, પઢિયાર પરિવારના યુવાનોએ તન મન ધનથી આ શેરડીના રસની સેવા આપેલી છે અને ખૂબ સરસ મજાની સેવા છે. ભાવથી બધા કરી રહ્યા છે સેવા અને એક મન થઈને આ કાળઝાળ ગરમીની અંદર આ બધાને એવી ઠંડક પહોંચાડે છે કે એક એક ગ્લાસ પાણી પીવે એના કરતાં પણ આ વધારે. જુઓ, મોટું મશીન મૂકી દીધું છે. અહીંયા બધા સેવા આપી રહ્યા છે અને ધન્ય છે આ યુવાનોને, ધન્ય છે આ વિરલાઓને જે સતત આવડા મોટા મશીનમાં રસ આપે છે. અહીંયા બધા સેવા આપી રહ્યા છે, એની બધાએ નોંધ લેવી. ધનસે બેડા ગામ અને ધનસે બેડા ગામના પઢિયાર પરિવારના યુવાનો કે પૂજ્ય બાપાના આશ્રમમાં એમની જે જગ્યાની અંદર શ્રી રામાપીર બાપા અને ખોડિયાર માના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે આ તન મન ધનથી સેવા કરી રહ્યા છે. તો બેડા ગામના આંગણે આ પાવન પર્વને દીપાવવા માટે આ લોકોની જે અવિરત સેવા છે એ ખરેખર વંદનીય છે. તો કાયમ માટે આ અવિરતપણે ચાલતું રહે અને આવા કાર્યો થતા રહે. જય રામનાથ બાપા.